સિવાય કે બહુ જરૂરિયાત હોય તો એ બે જગ્યાએ વેરીફાઈ કરો, જોવો ઓનલાઈન એ બધી વસ્તુ સર્ચ કરો છો તો શીખવાડવા વાળા છે કે ભાઈ આ ફલાણી ફલાણી લિંક આવે તો ક્લિક ન કરવી, ફલાણી ફલાણી વિગત તમારી માગતા હોય તો એ ન આપવી કોઈને. આવા વિડીયો ઘણા બધા મળી જાય, પણ આપણે ખાલી ઉપયોગમાં જ સમજીએ છીએ, બચાવ બાબતે આપણો કોઈ પ્રયત્ન લગભગ ક્યારેય મેં જોયું નથી. બીજા સાયબર ફ્રોડની વાત કરીએ, જનરલ સાયબર ફ્રોડ છે. જોબ બાબતે એડવર્ટીઝમેન્ટ બહુ બધી આવતી હોય છે કે ભાઈ તમને નોકરી અપાવવા માટે થઈને તમને ઓનલાઈન ક્યાંક ને ક્યાંક કંઈક લિંક મળે ને બાળકો અત્યારે લિંક ક્લિક કરે, વિગત ભરી દે, એટલે સામેવાળો ફોન કરે, શું જોબ છે, કેટલું ભણેલા છો, સારા પગારની વાત કરે. સિટીમાં એટલો ભયંકર પ્રશ્ન છે કે એને વીસ પચીસ હજારની મેં રૂબરૂ મેં જોયેલા છે આવા લોકોને કે મહિનાની વીસ પચીસ હજારની એને જોબની ઓફર કરી હોય અને બિચારા પાસે દસ દસ લાખ રૂપિયા ભરાવી દે. એ કોઈ રીતે ગળે જ ન ઉતરે. લોકોને એક એવું મગજમાં હોય છે બધી જગ્યાએ આવું ફલાણું ફલાણું આટલા આટલા પૈસા દે એટલે જોબ મળી જાય, એવું નથી. હવે સમય ઘણો ફરી ગયો છે, એટલે ખરેખર આવી કોઈ પણ લોભામણી લાલચમાં ફસાવવું નહીં. આમ જનરલી જોવા જઈએ તો સાયબરમાં બે પ્રકારના મુખ્યત્વે પ્રકાર જેને કહી શકાય એવા ફ્રોડ છે. એક છે સોશિયલ મીડિયામાં જે ફ્રોડ થાય છે, મેં તમને જે ઇન્સ્ટાગ્રામની આ બધી જે વાત કરી, તમારો ડેટા ચોરી થાય છે. અને બીજો છે ફાઇનાન્શિયલ ફ્રોડ. ફાઇનાન્શિયલ ફ્રોડમાં આર્થિક રીતે તમને જે નુકસાન પહોંચાડે, તમારા પૈસા છે એ લઈ જાય, તમને કોઈ પણ રીતે આવી રીતે છેતરીને ડરાવીને એ રીતે પૈસા લઈ જાય, એ બધા ફાઇનાન્શિયલ ફ્રોડના પ્રકાર છે. ડેટા ચોરીની આપણે વાત થઈ ગઈ. એક અજાણી છોકરીના નામે મેસેજ આવવાવાળા પ્રશ્ન ઘણા છે. આમાંથી કોઈને આવ્યા હશે, આવ્યા હોય તો ખરેખર હાથ ઊંચો કરો. મને પોતાને આવેલા છે એટલે મને ખબર છે, આવ્યા જ હોય, ના એવો એવું બને જ નહીં. છોકરીના નામથી મેસેજ કરે તમને, પછી એવું કે હું એની છું, ફલાણી ઢીકણી, આ તે નામ ગમે એ આપીને વાતચીત કરવાનું ચાલુ કરે. પછી સીધો વિડીયો કોલનો આગ્રહ રાખે, વિડીયો કોલનો આગ્રહ રાખીને પછી એ પોતે સામે બધા કપડાં બપડા કાઢી નાખ્યા હોય એટલે આ આ ભાઈને જેમ જેમ કે એમ બધું કરે, કપડાં કાઢી નાખે. એનો વિડીયો પાછો સ્ક્રીન રેકોર્ડરથી સામે છોકરી હોય કે જે પણ હોય એ ઉતારી લે, ઉતારીને પછી આને નાને મોકલે કે તું આટલા પૈસા દે, બાકી હું તારા બધા સોશિયલ મીડિયામાં આ વિડીયો બધે મૂકી દઈશ. હવે ખરેખર આમ તો સામે કોઈ છોકરી હોતી જ નથી, પહેલેથી ઉતારેલો એક વિડીયો હોય છે અને ફિક્સ વાતો બધી કરી અને કાયદેસર આને છેતરવામાં આવે. આપણા વિસ્તાર પ્રમાણે તો હું એવું માનું છું કે જેની પાસે પણ પૈસા માંગ્યા હશે ને એને ઓલે ગાડું દઈને ફોન મૂકી દીધો હોય છે કે થતું એ કરી લો, હું તને પૈસા તો નહીં જ આપું. બાકી મોટા સિટીમાં મેં એવું જોયેલું છે કે માણસો વરસ વરસ પછી અમારી પાસે ફરિયાદ કરવા આવ્યા હોય, પચીસ પચીસ લાખ રૂપિયા દઈ દીધા હોય કે ભાઈ ક્યાંય નામ ન આવે, ક્યાંય નામ ખરાબ ન થાય, અને વરસ દિવસ પછી આવે ને કે સાહેબ કેટલા, તો કે પચીસ લાખ રૂપિયા મેં એમાં ભરી દીધા. પણ ખરેખર આમાં કોઈ બીવાની જરૂર હોતી નથી. તમે એક વખત ખાલી ફરિયાદ કરો એટલે નંબર એ ટ્રેસ થઈ જાય, ક્યાંના છે, શું છે, શું નહીં, બે ચાર દિવસમાં બધું બંધ થઈ જતું હોય છે. પણ માણસો શું છે, ખોટો એવો ડર રાખી અને પૈસા પચીસ લાખ રૂપિયા એટલે નાની રકમ ન કહેવાય, આવી તો ઘણી મોટી રકમો છે. આ તો હું એક જ ઉદાહરણ આપું છું તમને. એટલે ભૂલથી કોઈ અજાણ્યા પેલાથી તમને કોઈ ફોન આવે છે, કોઈ મેસેજ આવે છે, બીજી કોઈ તમારી પાસે વિગતો માગે છે, વિડીયો કોલનો આગ્રહ રાખે છે, તો એમાં પેલું કહેવાય ને કે જિજ્ઞાસુ વિદ્યાર્થી, એમ સ્કૂલમાં એવા જિજ્ઞાસુ વિદ્યાર્થી હોય કે જે એને ખાલી સાહેબે એવું કીધું હોય ને કે ભાઈ ડેટકાને ચીરીએ તો ડેટકાની અંદરથી કે આવા માનવ જેવા અંગ નીકળે, એક સરખું માનવ રચના જેવું એનું શરીર હોય અંદરથી, એટલે એ પછી છે ને સાપે ચીરીને જોઈ લે, પક્ષી હાથમાં આવે તો પક્ષીને ચીરીને જોઈ લે, બધું ચીરીને જોઈ લે કે બીજે બીજે શું શું હોય એમ. એટલે આ એના જેવું કરે કે ભાઈ મને વિડીયો કોલ આવે તો હું બધે બધે વિડીયો કોલ ઉપાડી લઉં, જોઈ લઉં કોણ છે, વળી કોક હરખું ઓળખીતું હોય છે ને રહી જાય તો રહી જાય તો શું ફેર પડે, સાદો કોલ કરે છે, કોઈ તો વિડીયો કોલ ઉપાડે. એટલે બહુ ધ્યાન રાખવા જેવું છે. બીજી એક Loan એપ્લિકેશનનો ફ્રોડ બહુ ચાલે છે આપણા ગામમાં. લોકોએ સો ટકા કોઈ ને કોઈ લીધી જ હશે, કારણ કે પૈસાનું નાના મોટું વ્યાજવાળું બધું ચાલે જ છે, અમારી પાસે ફરિયાદો આવતી હોય છે. હવે Loan એપ્લિકેશનમાં તમને તમે જે પણ સોશિયલ મીડિયાનું પ્લેટફોર્મ વાપરતા હોય ત્યાંથી એ લોકો સીધો તમને એવો એડવર્ટિઝમેન્ટ બતાવે કે ભાઈ તાત્કાલિક Loan મળી જશે, સો દિવસમાં ભરવાની, સસ્તા વ્યાજ દરે તમને Loan મળે, કોઈ ગેરંટીની જરૂર નથી, આ તે. એ એપ્લિકેશનમાં તમે એપ્લાય કરો, વેરીફાઈ કરો નહીં કે ભાઈ ખરેખર સાચી છે ખોટી છે, એટલે તમને પૈસા તાત્કાલિક નાખી દે. તમે દસ હજારની એપ્લાય કરી હોય તો દસની સામે પાંચ હજાર જ નાખે. એમાં એવું કીધું હોય કે સો દિવસ પછી તમે ભરી શકશો, બીજા જ દિવસથી મગજમારી ચાલુ કરી દે, જેમ ફાવે એમ ગાળો દે, તમારા ફેમિલીના તમારા એ તમે એમાં બીજું પાછું એક એ એપ્લિકેશન કોઈ પણ આપણે ડાઉનલોડ કરીએ ને એટલે એમાં તમારી પાસે પરમિશન માગે બધી, કે તમારા કોન્ટેક્ટને અલાઉ કરવા કે ના કરાવવા, લોકેશન તમારું અલાઉ કરવું કે ન કરવું, મેસેજ, ગેલેરી, આ બધી વસ્તુનું તમારી પાસે પરમિશન લઈ લે. તમે પરમિશન બધી જનરલ બધાને એમ જ હોય, એપ્લિકેશન ગમે એ ડાઉનલોડ કરી એટલે સીધું ફટ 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 કે ખોલીને ચાલુ થઈ જવી જોઈએ. કઈ પરમિશનની જરૂર છે નથી જરૂર એ આપણે કંઈ જોવાનું નહીં. એટલે એના લીધે જે છે એ એમની પાસે તમારા બધા કોન્ટેક્ટ નંબરોનું બધી વિગતો એમની પાસે હોય છે.
તો જેવું Loan તમે લઈ લ્યો છો એટલે બીજા દિવસથી એ લોકો તમને બ્લેકમેલ કરવાનું ચાલુ કરે, ભાઈ તું મને જલ્દીથી જલ્દી આ પૈસા જે છે એ પાંચ હજાર ભલે મેં નાખ્યા, પણ તારા વ્યાજ સહિત છે એ દસ હજાર થાય છે, દસ હજાર ભરી દે, બાકી હું તારા બધા કોન્ટેક્ટ જે છે બધાને હું ફોન કરીશ. અને કરે છે. એક તો Loan એપ્લાય કરી દસ હજારની, આપ્યા તમને પાંચ હજાર અને ભરાવડાવે છે પાછા દસ જ. એટલે આ પ્રકારની મગજમારી કરી કરી અને બહુ હેરાનગતિ કરતા હોય છે. તમારા સગાવાલાને બીજાને બધાને ફોન કરવાના, મેસેજ કરવાના કે તમારો આ સગો છે, Loan ડિફોલ્ટર છે, વલ્ગર મેસેજ નાખવાના. એને એવું કહેવામાં આવે કે આ વિશાલભાઈ છે એ તો એ કે ભાઈ ત્રણસો છોતેરનો ગુનો દાખલ થયો છે, બલાત્કારનો ગુનો છે, આને પૂરી દેવાના છે. એટલે ઓલો સામેવાળો ટેન્શનમાં આવી જાય, એટલે મને ફોન કરે, વિશાલભાઈ આવો એક મેસેજ મારામાં આવ્યો તો શું છે સાચી વિગત? એટલે હું ટેન્શનમાં આવી જાઉં, એટલે હું કંટાળીને પછી ઓલો જે પણ પૈસા માગે છે એને આપી દઉં, ભાઈ તું પૈસા લે પણ આ બંધ કરી દે. આ પ્રકારનો પણ એક ફ્રોડ છે. એટલે એપ્લિકેશન વાળા કોઈ ફ્રોડમાં પડવું નહીં. લોનની બાબતમાં બધી બેંકો મુદ્રા Loan જે છે બધી જગ્યાએ ચાલે છે. દસ હજારથી લઈને પચાસ હજાર સુધીથી લઈને લગભગ લાખ બે લાખ સુધીની એમની વિધાઉટ એની ગેરંટી સરકારી માન્ય તમામ બેંકોમાં આ જે છે એ અવેલેબલ છે. અમે ઓલા લોનની જાગૃતિના જે કાર્યક્રમ કરીએ છીએ એમાંય અમે અપાવડાવીએ છીએ. તો એ આરામથી તમે લઈ શકો છો, ખાલી કાગળની પ્રોસિજર કરવાની છે. ડાયરેક્ટ આ મેં પેલું જે આળસવાળું કીધું હતું એ આળસવાળો ફેક્ટર આમાં છે કે મારે ક્યાંય જવું નથી એટલે હું ફટાફટ ઓનલાઈન બધું લઈ લઉં પછી ફસાઈ જાઉં છું આમાં. આગળ બીજા ફ્રોડની વાત કરીએ. થઈ ગયા છે, પણ આ બધા ક્વિકર ને આવી બધી વેબસાઇટ આવતી હતી જેમાં સેકન્ડ હેન્ડ માલ વેચવાની ને એવી બધી બહુ વસ્તુ આવતી હતી કે ભાઈ મારી ગાડી છે અથવા મારું ટ્રેક્ટર છે અથવા મારું ફ્રીજ છે, મારું ટીવી છે. તમે એને ફોન કરો, વાત કરો, ચર્ચા કરો, વિગત એની પાસેથી લ્યો, ફોટા મગાવો, પૈસા નાખો, પછી વસ્તુ ક્યારે આવે જ નહીં. એવો ને એવો એક કુરિયર વાળો એક ફ્રોડ છે કે જેમાં ઓનલાઈન તમે ના બધા નવા છોકરાઓને આ બહુ ટેવ છે, ઇન્સ્ટાગ્રામ ઉપરથી શોપિંગ કરતા હોય છે. ફ્લિપકાર્ટ, એમેઝોન આવી બધી એપ્લિકેશન તો છે જ, પણ ઇન્સ્ટાગ્રામમાં કંઈક અલગ પ્રકારની વસ્તુ જોઈ જાય એટલે સીધે સીધી ત્યાંથી ખરીદવાનો પ્રયત્ન કરે. એટલે એ તમે એકવાર પૈસા નાખી દીધા એટલે નાખી દીધા, પછી ત્યાંથી ગાયબ થઈ જાય, તમારે કોઈ દી વસ્તુ તમારા સુધી પહોંચતી જ નથી. તો આવી બધી વસ્તુ એ જોવી. ઓનલાઈન ખરીદીમાં હું એમ કહું કે સો રૂપિયાનો ફેર પડતો હોય અથવા બસો રૂપિયાનો ફેર પડતો હોય તો એ પણ ભોગવી અને વસ્તુમાં કેશ ઓન ડિલિવરીનો ઓપ્શન જો હોય તો જ એ વસ્તુ ખરીદવી. બાકી જો ઓપ્શન જ નહીં હોય, એકવાર નાખી દીધા હશે અને ફરિયાદ કરવા જશો તો પણ શક્યતા રહેતી નથી કે પૈસા રિકવર કરી શકાય.
સ્ક્રીન શેરિંગ અથવા રિમોટ એક્સેસ એપ્લિકેશન વાળું ફ્રોડ થતો હોય છે, જેમાં મેં જે લિંક વાળું કીધું એ જ પ્રકારની મોડસ ઓપરેન્ડી વપરાતી હોય છે. તમને એવું કહેવામાં આવે કે ભાઈ, આ એક લિંક તમને મોકલી છે, એમાં તમે વિગત ભરી દો, પછી ઇન્વેસ્ટમેન્ટ હોય કે Loan હોય કે એવા અલગ અલગ પ્રકારે ઘણી રીતે તમને લાલચ આપવામાં આવતી હોય છે. હવે લિંકથી બીજું એક મોટું નુકસાન શું છે? સ્ક્રીન શેરિંગ એપ્લિકેશન અને રિમોટ એક્સેસ એપ્લિકેશન, આ એવી એપ્લિકેશન છે જે લોકો રેગ્યુલર કોમ્પ્યુટર વાપરતા હશે, લેપટોપ વાપરતા હશે, એમાં ટીમ વ્યૂઅર ને એવી બધી એપ્લિકેશન આવે. એટલે એકવાર તમે લિંક ક્લિક કરો એટલે સામેવાળો વ્યક્તિ ત્યાં બેઠો બેઠો તમારા કોમ્પ્યુટરમાં શું ચાલે છે જોઈ શકે, કંટ્રોલ એ કરી શકે અને એનો ઉપયોગ એ કરી શકે. એટલે સમજો મને એમ કહે કે ભાઈ, તમને જો Loan લેવી હોય તો પહેલાં આટલી ડિપોઝિટ તમારે ભરવી પડશે, એક હું ફોર્મ મોકલું છું, એ ક્લિક કરીને એમાં વિગત ભરી દો, પછી હું તમને Loan છે એ સેન્કશન કરી દે ને એટલે એટલી ડિપોઝિટ તમે ભરી દો. લાખ રૂપિયા, બે લાખ રૂપિયાની Loan મને લેવાની વાત હોય એટલે દસ હજાર રૂપિયાની ડિપોઝિટમાં અથવા હજાર રૂપિયાની ડિપોઝિટ કંઈ મને મોંઘી ન પડે. એટલે હું લિંક ક્લિક કરું, વિગત ભરું, બેંકની ડિટેલ નાખીને એમાં હું પેમેન્ટ કરી દઉં. પણ એ જે ખરેખર જે લિંક ક્લિક કરી હોય એમાં મારા કોમ્પ્યુટરનું આખે આખું એક્સેસ સામેવાળે લઈ લીધું હોય. એટલે બેંકની જે વિગત નાખું છું એ પેલો સામે બેઠો બેઠો જોતો હોય. પછી એને શું કરવાનું છે? ખાલી ને ખાલી એની એ વિગત પોતે પ્રયત્ન કરવાનો છે. અને જો એ કોમ્પ્યુટર ઉપર તમારો મોબાઈલ કનેક્ટેડ હોય અથવા મોબાઈલ ઉપર જ જો તમે ફોર્મ ભરતા હોય તો સીધું સ્ક્રીન શેરિંગમાં એને તમારો ઓટીપી દેખાવાનો છે. અને જો એવું ન હોય તો ફોન કરીને તમને પૂછી લેશે. એટલે આવું કરી કરી અને તમને છેતરવામાં આવે છે અને જેટલા પણ પૈસા તમારા બેંકમાં પડ્યા છે એ કારે બધે બધા પૈસા ઉપાડી લેતા હોય. એટલે લિંક ક્લિક કરવી અને એમાં નાનો મોટો રિસ્ક લેવો એ ખરેખર બેંકમાં એક રૂપિયો ન રહેવા દે ત્યાં સુધી લઈ જશે. અગાઉ જે મેં આળસવાળી જે વાત કરી, આપણે સર્ચ કરતા હોઈએ છીએ, આ બેંકમાં આપણે ફોન કરવાની એવી બધી વાત કરતા હોઈએ છીએ, એવા કિસ્સામાં કસ્ટમર કેરના જે છે ફ્રોડ બહુ વધારે થતા હોય છે. હું સીધો એવું ઓનલાઈન સર્ચ કરું કે ભાઈ, તિરુપતિ કુરિયરવાળા જે છે એનો હેલ્પલાઇન નંબર મને બતાવો, અથવા તો પોલીસનો કોઈ એક્સ વાય ઝેડ સર્વિસ મારે જોઈએ છે કે આ હેલ્પલાઇન નંબર મારે જોઈએ છે ફલાણા ફલાણા પોલીસ સ્ટેશનનો, ગમે તે નામ છે, આ લોકો એમાં નામ ગમે તે રાખીને ગમે તે નંબર નાખી શકતા હોય છે. તો એવા કિસ્સામાં જે પહેલો વહેલો બતાવે નંબર, મેં પહેલાં જેમ કીધું એ જ નંબર ડાયલ કરી દેતા હોય છે ને એ ખરેખર સામેવાળો ફ્રોડ બેઠો હોય.
અને તમે જે વિગત માગે વિગત આપી દો. વિગતના આધારે તમારી પાસેથી જે પણ વિગત બેંકની હોય એ લઈ લે અને ફ્રોડ થઈ જાય તો મને લાગે છે બીજું કંઈ બાકી નથી રહેતું એને આપવાનું. એક બીજો ચાઇલ્ડ પોર્નોગ્રાફીનો પ્રશ્ન છે. ચાઇલ્ડ પોર્નોગ્રાફી એટલે પોર્નોગ્રાફીનો પ્રશ્ન તો હતો જ, પણ હવે બીજો પ્રશ્ન એવો થયો છે કે બાળકો, નાના નાના બાળકોના એવા અંગત ફોટા, એવા અંગત વિડીયો બનાવી અને ઓનલાઈન ચારે બાજુ ફેરવવામાં આવતા હોય છે. અને જે એવા એકદમ વિકૃત માનસિકતાવાળા લોકો હોય એ એ વિડીયો પણ જોવાનો ને એવો આગ્રહ રાખતા હોય છે. એટલે આવા કિસ્સાઓમાં ચાઇલ્ડ પોર્નોગ્રાફીના વિડીયો ઓનલાઈન જે ફરતા હોય છે ચારે બાજુ, તો જેટલી પણ વેબસાઇટ છે, જેટલી પણ આ એપ્લિકેશન છે સોશિયલ મીડિયાવાળી, એ બધા આનું મોનિટરિંગ કરતા હોય છે. ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, વોટ્સએપ. અને જે જે આ વસ્તુ કોઈ સમજો મેં કોઈ શેર કરી દીધી એક્સ વાય ઝેડ વ્યક્તિને, તો એની આખી એક વિગત જે છે આ લોકો તૈયાર કરતા હોય છે કે ભાઈ આમાં આવો આવો આ ફલાણા ફલાણા ભાઈએ આવો વિડીયો શેર કરેલો છે, એમાં ચાઇલ્ડ પોર્નોગ્રાફી છે, બાળકોના આવા ફોટા છે, આવા વિડીયો છે. એ એમની આ બધી વધારે પડતી જેટલી પણ વેબસાઇટ અથવા એપ્લિકેશન છે એ અમેરિકાની બધી કંપનીઓ છે, એટલે ત્યાં એમના સર્વર હોય, ત્યાંથી એ લોકો એમની સરકાર મારફતે આપણી સરકારમાં એની વિગત મોકલતા હોય છે કે ભાઈ આટલા આટલા વ્યક્તિ છે, આટલા આટલા એનો ફોન નંબર, આ એનો ફોન, બધી વિગત એમાં આવી જતી હોય છે. અને એણે આવા આવા વિડીયો જે છે એ મોકલેલા છે. એ વિગત સેન્ટ્રલ ગવર્મેન્ટથી સ્ટેટ ગવર્મેન્ટ ને સ્ટેટ ગવર્મેન્ટથી વિભાગ ને વિભાગમાંથી અમારા જે તે જિલ્લાઓમાં પોલીસ પાસે આવતી હોય છે. અને પોલીસ પછી એને બોલાવે છે કે ભાઈ તારો મોબાઈલ તું લઈને આવ, અને મોબાઈલ ચેક કરે ને જો એમાં વિડીયો નીકળે તો એના વિરુદ્ધમાં સીધો સાતેક વર્ષની સજા થાય એવો ગુનો દાખલ કરવાનો થાય. એટલે કાયદો એ કડક છે, વિગતે આવી જાય છે. તો મારી એક જ વિનંતી છે કે આવા કોઈ પણ વિડીયો ક્યાંય તમે જોવો, ગ્રુપમાં જોવો, કોઈને મૂકતા જોવો અથવા કોઈ એવો હોય તો એને ત્યાં અટકાવી દેવો, કારણ કે ગંભીર વસ્તુ છે. વિકૃતિ આમે દિવસે દિવસે વધતી જાય છે. આપણા આપણા ટાઉનના એ થાનગઢના એક બે કેસ છે, સગા બાપે એની દીકરી સાથે એવું કરેલું હોય. તો જો આવું બધું વધતું જશે તો વિકૃતિનો પાર જ નથી એમ. એટલે આવું ધ્યાને આવે તો ખરેખર અટકાવવું. એ જે છે એને ટીપલાઇન તરીકે અમે ઓળખતા હોય છે.
માની લ્યો કે આવું કોઈ કૃત્ય આપણને સામે આવ્યું તો આપણે અહીંયા રિપોર્ટ કઈ જગ્યાએ કરવું?
હા, એ હું કહી દઉં, જનરલ હેલ્પલાઇન નંબર જ છે જે હા,
માની લો માની લો કે કોઈને એટલો અવેર છે ને હેલ્પલાઇન નંબરમાં અપડેટ કરે, માની લો કે અહીંયા લોકલ માટે લોકલ કોઈ જગ્યાએ આપણે કમ્પ્લેન કરવી છે તો?
તમે લોકલ લોકલ પણ તમે સાયબરની કોઈ પણ ફરિયાદ કરવી હોય ને તો સાયબર માટે ઓગણીસ ત્રીસ હેલ્પલાઇન નંબર છે એ બેસ્ટ રસ્તો છે. એનું કારણ છે, એ લોકો સોશિયલ મીડિયામાં એ રિપોર્ટિંગ કરે અને બેંકમાં એ રિપોર્ટિંગ કરે. અરજી ત્યાંથી અમારે ત્યાં જ આવવાની છે, પણ એ જે ઓનલાઈન રિપોર્ટિંગ વાળું છે એ એમના લેવલથી એકદમ વ્યવસ્થિત પ્રોપર થઈ જાય. એટલે વિડીયો હટાવવાથી લઈ, વિડીયોનો રિપોર્ટ કરવાથી લઈ, પ્રોફાઇલ જેની હોય એનો રિપોર્ટ કરવાથી લઈને બધી કાર્યવાહી થઈ જતી હોય. એટલે એ વન નાઇન થ્રી ઝીરો ઓગણીસ ત્રીસ જે હેલ્પલાઇન નંબર છે એ બેસ્ટ રસ્તો છે. એટલે તમે પોલીસ સ્ટેશન જશો તો ત્યાંથી તમને એ જ આગ્રહ રાખવામાં આવશે, પેલા આમાં ફરિયાદ કરી દો. આમાં છોકરાઓ કેટલા ઇન્સ્ટાગ્રામ કેટલા છોકરાઓ વાપરે છે? બધાને હશે,
બધાય.
મોટાય વાપરતા હશે. આમાં ટુ ફેક્ટર ઓથેન્ટિકેશન કેટલાય રાખેલું છે? કેટલાને ખબર છે કે આવું ટુ ફેક્ટર ઓથેન્ટિકેશન હોય? આજે જઈને જોઈ લેજો, એમાં ટુ ફેક્ટર ઓથેન્ટિકેશનની એક સર્વિસ છે, સેટિંગ્સમાંથી જવાશે. એની પાછળનું કારણ એ છે કે તમારું અકાઉન્ટ ક્યારેય ભવિષ્યમાં હેક ના થાય. એમાં એ લોકો એડિશનલ ઈમેલ અથવા ફોન નંબરની ડિટેલ માંગતા હોય, તમે નાખો એટલે ઓટીપી વાળી સિસ્ટમ થાય અથવા તો ઈમેલમાં ઓટીપી મોકલવામાં આવે. તો સમજો બીજો કોઈ વ્યક્તિ તમારું અકાઉન્ટ છે એ એક્સેસ કરવાનો ટ્રાય કરે, લોગિન કરવાનો ટ્રાય કરે, તો પહેલાં ક્રોસ વેરિફિકેશન થાય. બાકી બીજાને બધી ખબર પડી જાય છે કે તમે કોની હારે વાત કરો છો, કોણ કોણ તમારા ભાઈબંધ છે, બધી ખબર પડી જાય, તો સારું તકલીફ પડી જાય. એટલે એવું ન થવા દેવાય. હેલ્પલાઇન વાળી આપણે વાત થઈ ગઈ. One nine three zero helpline number એકદમ સરળ અને બહુ વ્યવસ્થિત એમની સર્વિસ છે, પોલીસ જ હેન્ડલ કરે છે. ખાસ કરીને સોશિયલ મીડિયાવાળા ફ્રોડ તો છે જ, પણ ફાઇનાન્શિયલ જે ફ્રોડ છે જેમાં તમારા પૈસા જતા હોય છે, એમાં એક આગ્રહ અમારા તરફથી હંમેશા રાખવામાં આવે છે કે ભાઈ તાત્કાલિક ફરિયાદ કરો. હમણાં મારી હારે ફ્રોડ થયું, પાંચ મિનિટની અંદર મેં ફોન કરી દીધો, ત્યાં કમ્પ્લેન ઓનલાઈન એમણે લઈ લીધી. એ લોકો શું કરે છે કે Whatsapp તમારી પાસેથી બધી વિગત મેળવી લે, સ્ક્રીનશોટ મેળવી લે, સામેવાળાનો નંબર બંબર હોય એ મેળવી લે, કે આ પ્લેટફોર્મ ઉપર શું ટ્રાન્ઝેક્શન, આ તે બેંકનું તમારું જે સ્ક્રીનશોટ હોય એ લઈ લે. હવે એની પાછળનો ઉદ્દેશ્ય એ છે કે એ લોકો ત્યાંથી સીધે સીધું બેંકને, જે પણ ત્યાંના નોડલ અધિકારી બેંકના જોડાયેલા હોય એને બધી વિગત આપી દે. એટલે એ આપી દે એનાથી ફાયદો એ થાય કે તમારા આગળ પૈસા જ્યાં જ્યાં ગયા હોય એ અટકાવવાનો પ્રયત્ન ચાલુ થઈ જાય. એ ચાલુ થઈ જાય તો ખરેખર આપણો ઉદ્દેશ્ય જ એ છે તમે ફરિયાદ કરો અને હું અહીંયા પચાસ આરોપી લાવી આવીને મૂકી દઉં પણ એક રૂપિયો રિકવર ના કરી શકું, એ વ્યક્તિને ફરિયાદનો કોઈ અર્થ નથી. એટલે ફરિયાદ પાછળથી પણ થઈ શકે છે, પણ ઓનલાઈન ફરિયાદવાળું જે સિસ્ટમ છે એનાથી તમારા પૈસા રોકવા માટે તેનો પૂરો પ્રયત્ન હોય છે. એટલે વન નાઇન થ્રી ઝીરોમાં ફટાફટ ફરિયાદ કરવી કે જેથી કરીને પૈસા આગળ રોકી શકાય. હવે એમાં ઘણી વખત એવું થતું હોય કે માણસો બહુ લેટ ફરિયાદ કરતા હોય છે. હવે જો તમે મોડી ફરિયાદ કરો તો સામેવાળો કંઈ રાહ જોઈને ન બેઠો હોય કે ભાઈ ફરિયાદ પોલીસને થાય ને પોલીસ મારા અકાઉન્ટ સુધી પહોંચે, મારા સુધી પહોંચે, તો એનાથી કંઈ રિકવરી થઈ શકતી નથી. હું સાયબર ક્રાઇમમાં હતો એ દરમિયાન મેં એક એક દિવસમાં સમજો બાપુ સાથે કોઈ એવો બનાવ બન્યો અને પૈસા એમનાથી સમજો પચાસ લાખની અમાઉન્ટ એમણે અલગ અલગ ખાતામાં ધંધા બાબતે છેતરાઈને નાખી દીધી કે ભાઈ ફ્રેન્ચાઇઝી લેવડાવી દઈશું, તમને માલ કંઈ પહોંચતો કરી દઈશું, આવા ઘણા બધા ફ્રોડ થતા હોય છે. તો એ પૈસા એમણે પચાસ લાખ નાખી દીધા અલગ અલગ અકાઉન્ટમાં. તો એ તમામે તમામ અલગ અલગ અકાઉન્ટના નાખેલા પચાસ લાખ રૂપિયા આ લોકો એક જ દિવસમાં એટીએમમાંથી વિડ્રો કરી લીધા હોય એવા કિસ્સા અમે જોયેલા છે. બે થી ત્રણ કલાકની અંદર એક બેંકના એક સિટીમાં આઠ દસ પંદર વીસ પચાસ જેટલા સમજો એટીએમ હોય મોટા સિટીમાં, એના માણસો ગોઠવેલા હોય, ફટાકથી એક હારે જ હવે ઓલા અકાઉન્ટમાં આવી ગયા ઉપાડી લે, ઓલા અકાઉન્ટમાં આવી ગયા ઉપાડી લે, એમ કરી કરીને બધાય પૈસા એક હારે ઉપાડી લેતા હોય છે. હવે એટીએમમાંથી જો ઉપાડી લેતા હોય તો કંઈ આપણા પૈસા એ લોકો રાહ જોઈને બેસવાના નથી. એટલે તાત્કાલિક ફરિયાદ કરવી કે જેથી પૈસા આપણે અટકાવી શકીએ. બીજું, તાત્કાલિક ફરિયાદ કરવાનો ફાયદો શું છે કે એમને બીજું વધારે એમાં કંઈ નુકસાન કરવાનો મોકો નહીં મળે. એમના જે પણ અકાઉન્ટ છે એ બંધ થઈ જશે. હવે એમના અકાઉન્ટ બંધ થઈ જાય એટલે તમારા પૈસા લેવાનો કોઈ સવાલ નથી. ઘણી વખત તમારા બેંકનો એક્સેસ હજી એની પાસે ચાલુ હોય અને એના અકાઉન્ટ પોતાના ચાલુ હોય તો એ જેટલા જ્યાં સુધી તમે બંધ નહીં કરાવો ત્યાં સુધી ચાલુ જ રહેવાનું છે. બીજું, તમને એમ થાય કે ભાઈ મારી સાથે ફ્રોડ થયું છે, તો તાત્કાલિક તમારા બેંકની જે એપ્લિકેશન હોય એની અંદરથી બેંકનો હેલ્પલાઇન નંબર લઈ ફોન કરી તમારું અકાઉન્ટ, તમારું કાર્ડ, તમારું ક્રેડિટ કાર્ડ એ બ્લોક કરાવી દેવું, જેથી કરીને વધારાના પૈસા ન ઉપડે. આ સિવાય એક બીજું સિમ સ્વેપિંગનો એક ફ્રોડ થતું હોય છે. સિમ સ્વેપિંગમાં આજે ડેટા ચોરીની પહેલાં મેં વાત કરી કે તમારા ડોક્યુમેન્ટ, તમારા ફોટા, આ બધી વસ્તુ બહારના વ્યક્તિના હાથમાં આવી જાય અને પછી એના આધારે તમારે જે પણ નુકસાન થાય એ કરી શકતા હોય. એવા કેસમાં ઘણી વખત એવું થાય, સમજો મારું આધાર કાર્ડ આવી ગયું, સમજો મારા બેંકની પાસબુકનો ફોટો હોય એ એની પાસે આવી ગયો, બીજી કોઈ નાની મોટી વિગત આવી ગઈ, તો આ લોકો આધાર કાર્ડને એ બધું લઈ અને આ જે નાના મોટા સિમ કાર્ડના જે વેપારી હોય એની સાથે સાંઠગાંઠ કરી લે અને મારા નામનું આધાર કાર્ડ હોય એનાથી મારું સિમ કાર્ડ હોય એ ક્યાંક વેસ્ટ બંગાળમાં બેઠા બેઠા નવું સિમ લઈ લે. રાત્રે એ સિમ એક્ટિવ કરે એટલે હું સૂઈ ગયો હોય, મને ખબર ન હોય કે મારું એક્ટિવ કોઈ કાર્ડ કરાવી દીધું છે. એટલે રાતે ને રાત્રે બધા પૈસા મારા ખાતામાંથી ઉપડી જાય. શું કામ? કારણ કે એ કાર્ડ પાછું મારું બધી બેંકમાં જોડાયેલું હોય. એટલે એના લીધે સવારે ઉઠીને જોઉં ત્યારે મને ખબર પડે કે મારું કાર્ડ ચાલતું નથી. એ જેવું ત્યાં કાર્ડ એનું બંધ કરે એટલે મારું નેટવર્ક પાછું ચાલુ થાય. પછી એક હારે બધા મેસેજ પડે કે આટલા આટલા રૂપિયા તમારા ઉપડી ગયા. એટલે ખાસ ધ્યાન રાખવું, ગમે તે એપ્લિકેશનમાં ગમે તે આપણી વિગતો નાખી દઈએ, આ બધું કરવું નહીં. એક મેં પોતે કરેલું છે એટલે કહું છું, મારું જનરલ કાર્ડ જે મારા નંબર બધાય પાસે હોય એ, અને મારું બેંકવાળું જે કાર્ડ છે કે જેમાં મારે બેંક સાથે જોડાયેલું છે, એ બે કાર્ડ અલગ અલગ છે. એ નંબર હું કોઈને આપતો નથી અને એ નંબરમાંથી હું ફોન મેસેજ કંઈ કરતો નથી. આપણે બધા એક કાર્ડ હોય અને તમારે લગભગ બધા નેવું ટકાને એવું હશે. તમારે Whatsapp એમાં ચાલતું હોય, ઇન્સ્ટાગ્રામે એમાં હાલતું હોય, ફેસબુકે એમાં હાલતું હોય, બીજી એપ્લિકેશન હોય તો એ એમાં હાલતી હોય, ફોન તમે એનાથી, મેસેજ એનાથી, બેંકમાં એ જ કાર્ડ હોય. તો ડેટા ક્યાંય જગ્યાએ ચોરી થાય તો એની સેફટી શું? એટલે કાર્ડ ચેન્જ કરી નાખવું. બીજું, આધાર ઉપરથી એક અલગ અલગ જગ્યાએ બહુ ફ્રોડ વચ્ચે ચાલેલા, હમણાંથી બહુ ધ્યાનમાં નથી આવતું, પણ એમાં એક ફ્રોડ થાય છે. એક આધાર એનેબલ્ડ પેમેન્ટ સિસ્ટમ છે. આપણે ત્યાં આ સિસ્ટમ એટલી બધી ઉપયોગી નથી, માણસોને જરૂર નથી, કારણ કે જાગૃત પબ્લિક છે.